હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજે સન્ડે સ્પેશિયલમાં આપણે આલુ દમ બિરયાની બનાવીશું. તેના માટેના સૌપ્રથમ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 2 કપ બાસમતી ચોખા લીધેલા છે. આને મેં ધોઈ અને અડધી કલાક માટે મેં એને પલાળી રાખ્યા હતા. વઘાર માટે ડુંગળી, એક મોરું લીલું મરચું, મીડિયમ સાઇઝનું ટમેટું, આદું અને લસણને ખાંડી લીધું છે મેં, કશ્મીરી મરચું, વેજ બિરયાની મસાલો. તમે કોઈ પણ કંપનીનો વેજ બિરયાની મસાલો લઈ શકો છો. દહીં લીધેલું છે, મોરું દહીં લીધેલું છે, કોથમરીના પાન, ચોખાને કલર કરવા માટે જરદાનો કલર લીધેલો છે, હળદર, ધાણા જીરું પાવડર, કાજુ આપણે ગાર્નિશિંગમાં કરીશું અને આખા ગરમ મસાલા લીધેલા છે. એમાં મેં એક નંગ એલચાનો લીધેલો છે, ત્રણ મરી લીધેલા છે, 2 લવિંગ લીધેલા છે, 2 બાદિયા લીધેલા છે, એક તજપત્તું લીધેલું છે, એક તજ લીધેલું છે અને આખું જીરું લીધેલું છે. આ આપણે બધું વઘારમાં નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, પાણી. આપણે આ રાયતા માટે દહીં લીધેલું છે. આપણે આનું બિરયાની સાથે ખાઈ શકીએ તેના માટે આપણે રાયતું બનાવીશું. અને બટેકા લીધેલા છે. આ ડુંગળીને આપણે તરવાની છે. તો ચાલો, સૌપ્રથમ આપણે ચોખાને બાફવા મૂકી દઈશું. તો આ 2 કપ ચોખા મેં લીધેલા છે અને અહીંયા મેં 8 કપ પાણી ઉકળવા મૂકી દીધું છે. આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે હવે ચોખામાંથી પાણી કાઢી અને આને બાફવા મૂકી દઈશું. અને અહીંયા બટેકાને તરવા માટે તેલ પણ આપણે ગરમ મૂકી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો ચાલો, સૌપ્રથમ આપણે બટેકાને તરી લેશું. આને પાણીમાં રાખશો તો તેલમાં છાંટા ઉઠશે, એટલે આપણે જે તરવાના હોય ત્યારે જ બટેકાનું કટિંગ કરીશું. આ રીતનું મીડિયમ સાઇઝનું કટિંગ કરવું. તરીને નાખશો તો બિરયાનીમાં બટેકા એકદમ સરસ લાગશે. તો ચાલો, તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે બટેકાને તરી લઈએ, તો આપણું એકદમ પાણી ઉકળી જશે. તો ચાલો, આપણે ધીમે રહી અને બટેકા આપણે આમાં નાખતા જશું અને બટેકાને તરી લેશું. બટેકા પાકી જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો આપણે એને કાઢી લઈશું બટેકાને. તો ચાલો, આ રીતે આપણે બધા બટેકા આમાં તરી લઈએ. તો ચાલો, આપણું પાણી અહીંયા ઉકળી ગયું છે. તો હવે આપણે પાણીમાં આખા ગરમ મસાલા નાખીશું. તો એમાં સૌપ્રથમ એક મરી નાખીશું, એક લવિંગ, એક મરી, એક બાદિયાનો ટુકડો નાખીશું. ફૂલ આવે છે, જે બાદિયાનું ફૂલ કહેવાય છે, તે નાખીશું આપણે. ત્યારબાદ આપણે મીઠું નાખીશું. આમાં સ્વાદ અનુસાર તમે મીઠું નાખી શકો છો. આપણે વઘારમાં પણ આમાં મીઠું નાખીશું, એટલે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ આપણે તેલ કે ઘી, તમે કોઈ પણ વસ્તુ આમાં નાખી શકો છો, પણ હું આમાં તેલ નાખું છું.
તો એક પાવડું તેલ મેં નાખી દીધું છે. તો ચાલો હવે આને આપણે થોડીક વાર ઉકળવા દેશું, ત્યારબાદ આપણે ચોખા નાખીશું. આમાં આખા ગરમ મસાલા મેં ઓછા નાખેલા છે, કારણ કે આપણે બિરયાની વઘાર કરશું તેમાંય ગરમ મસાલા છે, એટલે આમાં મેં ઓછો યુઝ કરેલો છે. તો ચાલો આપણું પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે ચોખાને આમાં નાખી દઈશું. અહીંયા આપણા બટેકા પણ તરાઈ રહ્યા છે. આને મીડિયમ ગેસ ઉપર જ આપણે તરવાના છે, જેથી અંદરથી એ બટેકું એકદમ પાકી જાય. તો ચાલો આપણું પાણી અહીંયા ઉકળી ગયું છે. હવે આપણે આ ચોખાનું પાણી કાઢી લઈએ. તો ચાલો આ રીતનું પાણી આપણું ઉકળી જવું જોઈએ. તો હવે આપણે આ ચોખાને આપણે આમાં એડ કરી દઈએ. ચોખા પલાળેલા હશે તો એને પાકતા વાર નહીં લાગે અને એકદમ ફૂલી અને સફેદ થશે આ ચોખા. તો હવે આપણે આને પાકવા દઈએ. ચોખાને વધારે પાકવા નથી દેવાના, આપણે એક વરકો જ વારવાનો છે ખાલી. તો ચાલો આપણા બટેકા પાકે ત્યાં સુધી આપણે આ જરદાનો કલર લીધેલો છે. આપણે બિરયાનીમાં ચોખાનો કલર કરીશું તેના માટે હવે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલો મેં જરદાનો કલર લીધેલો છે. એમાં આપણે થોડું પાણી નાખીશું અને થોડીક વાર પલાળી દઈશું આપણે આને. તમારે કેસરવાળું દૂધ લેવું હોય તો તમે કેસરવાળું દૂધ પણ તમે લઈ શકો છો. તો ચાલો આપણા બટેકા તરાઈ ગયા છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. અને આ સાઈડ આપણા ચોખા પણ પાકી ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે કેટલા ચોખા પાકવા દેવાના છે હું તમને દેખાડું. ખાલી આ રીતે ચોખાના બે ભાગ થાય એટલા જ આપણે એને પાકવા દેવાના છે, વધારે પાકવા નથી દેવાના, કેમ કે આપણે બિરયાનીને દમ કરીશું ત્યારે આ ચોખા પાછા એકદમ પાકી જશે. તો આટલા જ આપણે બે ભાગ થઈ જાય ચોખાના એટલા આપણે આને પાકવા દેવાના છે. તો ચાલો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને એક ચાયણીમાં ચાળી લેશું. અને અહીંયા બટેકામાંથી આપણે જે તર્યા હતા બટેકા, એ તેલ આપણે થોડુંક કાઢી લેશું, કેમ કે આપણે આ ડુંગળી તરવાની છે. જે ડુંગળી તરવાની છે એટલે ડુંગળીમાં તેલની ગંધ આવશે, એના માટે થોડુંક આપણે ચાલો આપણે આ ચોખા ચાયણીમાં ગાળી લઈએ. અને અહીંયા આપણે બટેકાનું તેલ હતું એને આપણે થોડુંક કાઢી લેશું, કેમ કે આપણે આમાં ડુંગળી તરવાની છે. તો ચાલો થોડુંક તેલ આપણે આમાંથી કાઢી લઈએ. તો ચાલો આપણે તેલ કાઢી લીધું છે અને અહીંયા આપણે ચોખા પણ ચાયણીમાં કાઢી લીધા છે. હવે આને આપણે ઢાંકી અને રાખી દઈશું. આ રીતે ખુલ્લા નથી રાખવાના, નકર આપણા ભાત સુકાઈ જશે તેના માટે. તો હવે આને ઢાંકણ ઢાંકી અને રાખી દઈએ. અને આપણું આ તેલ ગરમ જ છે. હવે આપણે આમાં થોડાક કાજુ તરી લેશું.
કાજુ તરાઈ જાય, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગીને આપણે આને તરી લેવાના છે. પછી આપણે ડુંગળી નાખીશું, જેથી કાજુમાં ડુંગળીની ગંધ ન આવે એટલે હું પહેલાં કાજુને તરી લઉં છું. તો ચાલો, આપણા કાજુ આમાં તરાઈ ગયા છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે આ ડુંગળીને આમાં ગોલ્ડન બ્રાઉન તરી લેશું. આપણે આ તેલમાં નાખી દઈશું ડુંગળીને. આપણે આને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. આપણે આ રીતની લાંબી લાંબી જ આ ડુંગળીને કટિંગ કરવાની છે. તરાશે એટલે હાવ બારીક થઈ જશે, એટલે આપણે આ રીતની લાંબી લાંબી જ કાપીશું. તો ચાલો, આપણી ડુંગળી પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આને તેલમાંથી કાઢી લઈશું. આ ડુંગળી આપણે જ્યારે બિરયાનીનું થર આપશું એમાં આપણે આ ડુંગળી નાખવાની છે. તો ચાલો, આને આપણે કાઢી લઈએ. હવે આપણે આ તેલમાં બિરયાનીનો વઘાર કરીશું, જેમાં આપણે ડુંગળી તરી હતી એમાં જ આપણે વઘાર કરવાનો છે. તો પહેલાં સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા નાખીશું. ત્યારબાદ ડુંગળી અને બે મોરા મરચાં લીધેલા છે લીલા, એ આપણે નાખી દઈશું. હવે આને ગોલ્ડન બ્રાઉન થવા દેશું આપણે ડુંગળીને. તો ચાલો, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આદુ અને લસણ ખાંડેલું છે તે આપણે આમાં નાખી દઈશું, જેથી તેલમાં સુગંધ એકદમ સરસ આવે તેના માટે. હવે આને થોડીક વાર સાતડી લેશું આપણે. આદુ અને લસણ નાખ્યા બાદ આપણે આ એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધેલું છે. હવે ટમેટાને આપણે એકદમ ચડવા દેશું, ત્યારબાદ આપણે બધા મસાલા કરીશું. તો ચાલો, આપણા ટમેટાં ચડી ગયા છે. હવે આપણે મસાલા કરી લઈએ. તો અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું નાખ્યા બાદ આપણે 1 ચમચી વેજ બિરયાની મસાલો નાખીશું. હવે થોડું પાણી નાખી મસાલા ચોટે નહીં તેના માટે 2 ચમચી જેટલું આપણે પાણી નાખી અને મસાલાને ચડવા દેશું આપણે. તો ચાલો, આપણા મસાલા ચડી ગયા છે. ત્યારબાદ આપણે 1 ચમચી કશ્મીરી મરચું નાખીશું. આપણે આને હલાવી લઈએ. કશ્મીરી મરચું નાખ્યા બાદ આપણે આ દહીં નાખીશું, જેથી આપણી ગ્રેવી વધારે થાય અને મસાલો પણ વધારે થાય તેના માટે. જો તમારે તીખું તમને ભાવતું હોય તો તમે તીખું મરચું પણ નાખી શકો છો. મેં કશ્મીરી મરચું નાખેલું છે. દહીં નાખ્યા બાદ આપણે આ બટેકા તરેલા હતા તે આપણે આમાં એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને થોડીક વાર આપણે પાકવા દઈશું, ત્યારબાદ આપણે બિરયાનીનું થર કરીશું.
આપણે અહીંયા મસાલો પાકે છે ત્યાં સુધી આપણે જે વાસણમાં બિરયાનીને દમ કરવી હોય તે વાસણમાં આપણે તેલથી તેને ગ્રીસ કરી લેશું. આપણે આને તરિયાના ભાગે તેલથી આપણે એને ગ્રીસ કરી લીધું છે. અહીંયા આપણા મસાલા પર ચડી ગયા છે. ગેસને બંધ કરી દઈ અને આપણે ચાલો બિરયાનીમાં થર દેવા માટે તૈયારી થઈ ગઈ છે. તો તેમાં આપણે આટલી વસ્તુ આપણે થર દેવામાં નાખીશું. તો સૌપ્રથમ આપણે તરિયાના ભાગે થોડાક ચોખા નાખીશું. તો આપણે આ રીતે થોડાક નીચે ચોખા નાખી દેવાના છે. ત્યારબાદ હવે આપણે આ મસાલો જે કર્યો હતો તે આપણે આમાં નાખીશું. આ રીતે આપણે બધા મસાલા નાખી દેવાના છે. એક જ જગ્યાએ આપણે આને નથી નાખવાનું, આખા તપેલામાં ફરતે નાખવાનું છે આ રીતે. તો આપણે આ રીતે મસાલો ચારેય કોર આપણે નાખી દેવાનો છે, એક જ જગ્યાએ આપણે નથી નાખવાનો. ત્યારબાદ આપણે આ જે ડુંગળી તરેલી હતી તે આપણે આમાં નાખીશું ઉપર. ત્યારબાદ વેજ બિરયાની મસાલો થોડુંક ઉપર નાખીશું, જેથી સુગંધ આપણે દમ થતી હોય ત્યારે સરસ સુગંધ આવે તેના માટે. ત્યારબાદ થોડાક આપણે કાજુ નાખીશું જે તરેલા હતા તે થોડાક આપણે ઉપર ગાર્નિશિંગમાં નાખીશું. ત્યારબાદ ફરી આપણે આ બધા ચોખામાં આપણે એડ કરી દઈશું. આપણે બે થર એક થર શાકનો દીધો છે અને એક થર આપણે ચોખાનો, એમ બે થર આપણે દીધા છે, કેમ કે આપણી ઓછી બિરયાની છે તેના માટે. જો વધારે બિરયાની હોય તો આપણે પહેલાં શાક નાખીશું, ત્યારબાદ ચોખા, વળી શાક, ચોખા, એ રીતે આપણે આમાં કરી શકીએ. પણ આ આપણી ઓછી બિરયાની છે એટલે આપણે બે જ થર આપેલા છે. તો ચાલો હવે આપણે આમાં બધા ચોખા આપણે આ એડ કરી દઈએ. તો ચાલો આપણે બધા ચોખા આમાં એડ કરી દીધા છે. હવે આપણે આ તરેલી ડુંગળીનું આપણે થર કરીશું. જે રીતે નીચે કરેલો હતો તે જ રીતે આપણે ઉપર પણ કરી લેશું. ડુંગળી નાખ્યા બાદ આપણે આ જે કલર પલાળીને રાખેલો હતો તે આપણે નાખીશું. ઘણા લોકો ચોખા અલગ અલગ કરી અને કલર કરતા હોય છે, પણ હું આ જ રીતે કલર કરું છું. તમે આ રીતે કરશો તો એ આપણે કલર ચોખામાં તો આવી જ જશે. ત્યારબાદ આપણે કોથમીર નાખીશું. ત્યારબાદ આપણે કાજુ નાખીશું. ઘણા લોકોને તરેલી ડુંગળી ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આમાં તરેલી ડુંગળી એકદમ સરસ લાગે છે તેના માટે મેં ડુંગળી નાખેલી છે. ત્યારબાદ આપણે વેજ બિરયાનીનો મસાલો થોડુંક ઉપર નાખીશું.
આ રીતે આપણે બધા થર આપી દેવાના છે. ત્યારબાદ હવે આપણે દમમાં મૂકવા માટે આપણે 1 ચમચી જેટલું ઘી લીધેલું છે. આપણે આને તમારે તેલ નાખવું હોય તો તમે તેલ પણ આમાં નાખી શકો છો, પણ હું આને ઘીથી દમ આપું છું તેના માટે. તેલ જો તમે ડુંગળી તરવા ટાણે તેલ બચેલું હોય તે તેલ પણ તમે આમાં એડ કરી શકો છો. તો મેં આમાં 2 ચમચી ઘી નાખી અને હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર આપણે આને દમ થવા માટે મૂકી દેશું. તો ચાલો આપણે ગેસને સ્ટાર્ટ કરી લઈએ. તો ચાલો આપણે મીડિયમ જ ગેસ રાખીશું આને. આટલો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ત્યારબાદ આપણે આ બિરયાનીને આમાં દમ મૂકી દઈશું. આને 6થી 7 મિનિટ માટે દમ ઉપર રહેવા દેવાનું છે. આની માથે આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી હવા આપણી બહાર ન જાય તેના માટે. તમારે જો કોઈ વજન મૂકવું હોય તો તમે વજન પણ મૂકી શકો છો. તો ચાલો આને 5થી 7 મિનિટ આપણે દમ ઉપર રહેવા દઈશું. મીડિયમ ગેસ જ આપણે રાખવાનું છે. તો ચાલો 5થી 7 મિનિટ બાદ આપણે મળીએ. તો ચાલો આપણી બિરયાની દમ થાય છે ત્યાં સુધી આપણે તેમાં ખાઈ શકાય તેવું રાયતું બનાવી લઈ. તો તેના માટે મેં દહીં લીધેલું છે અને મેં દહીંને ફેટી લીધું છે. ત્યારબાદ 2 નંગ ડુંગળી લીધેલી છે, 1 નંગ કાકડી, 1 મરચું અને કોથમરી. આમાં તમારે ટમેટું લેવું હોય, બીટ લેવું હોય તે તમે તમારા મનપસંદ અનુસાર તમે લઈ શકો છો. તો મેં આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં લીધા છે અને થોડાક મસાલા લીધા છે. એમાં મેં સંચર પાવડર લીધેલું છે, ચાટ મસાલો, ધાણા જીરું પાવડર અને કશ્મીરી મરચું લીધેલું છે. આમાં શેકેલો જીરાનો પાવડર પણ તમે લઈ શકો છો. તો ચાલો હવે આપણે આ કાકડી, ડુંગળી અને મરચું કટિંગ કરી લઈએ. તો આપણે ચાલો આને આપણે તો ચાલો આપણે આ રીતે બધું ઝીણું ઝીણું આનું કટિંગ કરી લીધું છે. હવે આપણે આ બધું આ દહીંમાં મિક્સ કરી દઈશું. આપણે બધું દહીંમાં નાખી દીધું છે. ત્યારબાદ હવે આપણે આ બધા મસાલા નાખી દઈશું. મેં બધું આ એક એક ટીસ્પૂન મસાલા લીધેલા છે. તો ચાલો હવે આને આપણે એકદમ મિક્સ કરી લઈએ. તો ચાલો આપણું રાયતું રેડી થઈ ગયું છે. હવે આપણે આને આમાં સર્વ કરી લઈએ. તો ચાલો 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લેશું અને આપણે હમણાં ખોલવાનું નથી, 2 મિનિટ પછી આપણે ખોલીશું. તો ચાલો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ઢાંકણ ખોલી લેશું અને આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો આપણી બિરયાની દમ થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે આને સર્વ કરી લઈએ. તો પહેલાં આ જે સફેદ ચોખા છે એને આપણે ઉપર લઈ લઈશું અને નીચેથી મસાલો પહેલાં આપણે પ્લેટમાં કાઢીશું. તો ચાલો આપણે આ ડીશમાં સર્વ કરી લઈએ.
તો ચાલો, આપણે બિરયાનીને સર્વ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, આપણા ચોખા એકદમ કલરવાળા બધા જ થઈ ગયા છે. તો તમે આ રીતે ઉપરથી કલર નાખશો તો આપણા ચોખા એકદમ કલરવાળા પણ થઈ જશે. અહીંયા આપણું રાયતું પણ રેડી થઈ ગયું છે, આલુ દમ બિરયાની પણ રેડી થઈ ગઈ છે. તો તમને જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે પણ આ રીતે દમ આલુ બિરયાની બનાવજો અને મને યાદ કરજો. તો ચાલો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.